થઈ ગયું બધું પાર્લરનું નક્કી?
આમ જો તો ઘરમાં આપણે ત્રણ જણાના ચંપલાના પાર નથી. આ બાપા ઘડીક થાય તો આ ચંપલ પહેરી જાય, ઘડીક થાય તો આ મૂકી જાય, કેવા ભૂંડા લાગી.
એ થોડાક દિવસે પછી છે ને બધા સંપલા આમ જ ઉતરશે. હું શું કહું છું?
હા.
પાર્લરનું બધું નક્કી થઈ ગયું? કેટલા વારી મહેંદી કીધી?
એ છે ને મહેંદીને એમ કહેતી હતી કે હું 8,500 લઈશ, પણ મેં કીધું હે ને હું તને 5,500 આપીશ, કેમ કે મેં કીધું તમારી બેનપણીની બેનપણી છો, તો એની બેનપણી એ મારી બેનપણી કાબા.
કીધું તું માસીની છોકરીને કહી દઈ તો ત્યારે કરશે ને મહેંદી મૂકશે.
ના, મારે એની હારે કાંઈ નથી કરાવવું.
અને આજે મેં તારા હાહરાને ફોન કર્યો તો કે લગ્નને હજી 15 દીની ભલે વાર હોય, પણ તમે જો કહેતા હોય તો બેડ ને બનાવવા નાખ દઈ, પણ એ ના જ પાડે છે. કરિયાવર જોતો જ નથી. અમારે અહીં સગવડ જ એટલી ફર્નિચર કરાવ્યું છે, કરિયાવર નથી જોતો. ગામને તો એમ જ થાય ને કે દીકરી પૈણી મોકલીને કરિયાવર ન દીધો. તારા હાહરાને ખબર, એના કુટુંબને તો લાગે ને એવું, તો ના પાડે છે.
તો હવે શું કરશું માં?
કાંઈ નહીં, કરિયાવર નામે રોકડા તાર નામે મેલ દેવું.
કેટલા હે?
ઈ તાર બાપે ને મેં નક્કી કર્યું છે અગાઉ, કાંઈ તને નથી કેવું વળી. અને હું શું કહું છું?
ના, તું જો મારી વાત સાંભળ, જો આ બ્રેસલેટ હું ચાલુ પહેરું હોનાનો, આ હું લઈ જાય.
પેલા આ બધું તારું જ છે.
પછી આ બે વેટી હું લઈ જાય.
ઈ તારું જ છે.
અને જો ઓલો ચાલુમાં એક ખબર હે પેલા સેન પહેરતી હતી હોનાનો ઈ, અને ઓલી બુટી, અને હજી એક આવી નથણી હે, હંધુય હું લઈ જઈશ.
એ બીજું કરાવ્યું છે ઘણું હોનું મારી દીકરીને દેવાનું. અમારે ત્યાં ક્યાં બીજો કોઈ છે વાહે દેવા વાળું, એક ને એક દીકરી. અને જો ગામમાં ભલે આપણે વોટ્સઅપમાં કંકોત્રી નાખી દીધી છે, પણ ગામને આપણે કેવું પડે. તો આ બાજુના પલોટમાં હું કહી આવું છું ને ઓલા પલોટમાં તું જરાક કહી દેજે ને. પાયલ ફઈ ભેગી થાય ને તો એને કહેજે કે આપણે હગી ફઈ નથી તો કુટુંબમાં શેટી તો એ જ ફઈ કહેવાય ને, ચડ વાહવાનું એને છે. એટલે ભલે કંકોત્રી દીધી પણ એકવાર મોઢે કહી આવી તો સારું લાગે. તો રાધિયા બાપાને ને એને બધાને હું કહી આવી, તને ભેગા થાય એને તું કહી દેજે, ટાણે પોગી જાય.
હા, તો બા પછી પાયલ ફઈ મને વીંટીનું કહેતી હતી તો હા પાડું કે ના પાડું?
હા પાડ દેજે ને, આપણે તો ન્યા દીકરીની જાત છે, ઈ આપણી ફઈ કહેવાય. ન્યાયણી આપણને દે તો આપણે ડબલ પાછું વારસું, ભલે વીંટી કરાવે હો.
હે, તો બધાને એમ કહી દઉં ને કે મારી બાઈ એમ કીધું છે કે મારી બા બધાયને પેરામણીમાં મોટા મોટા ગિફ્ટ આપવાની છે.
લે બેન, હાથ ખોટની એક દીકરી તું પરણીશ તો પછી આ મહેમાન આવે એને આંબળે પાછું વારવું પડે. બધાયને જબરી પેરામણી કરવી, કોઈ દી પહેરી ન હોય એવી.
હે?
હા.
તો હું આમ જાઉં ને?
હા, તું જઈ આય જા. હમણાં સોડી હાહરે વઈ જાહે. હાથ ખોટની એક ને એક દીકરી, મારી દીકરીના લગ્નમાં તો કાંઈક ઓછપ નથી રહેવા દે. એ ડોહા.
કોણ છે?
હું છું.
બીજું?
હા.
કેમ છે?
હારું છે. કંકોત્રી જઈડી?
હા, તારી છોડીના લગન છે, કંકોતરું તો બહુ સારું સપાયું છે.
તે સપાવું જ ને, હાથ ખોટની એક સોડી છે, નો સપાવી પડે?
હા, જો કઈ ઘટવા દેતી નહીં, જિંદગીમાં એકવારનો અવસર છે તારા ઘરે.
હા, તે કાંઈ નહીં ઘટવા દે, એમાં હું ઘટવા દેવાનું હોય ને? મારે ક્યાં હાત આઠ છોકરા છે, એક ને એક સોડી છે, પછી કઈ પાસું વાળીને જોવાનું હોય? એ આખા ગામમાં ડંકો વગાડે.
એ બીજું બધું તો ઠીક, બીજું તારા વેવાઈને બિઝનેસ શેનો છે?
લોખંડનો ડેલો છે ભંગારનો.
હે?
આખા મલકનો ભંગારના ખટારા અહીંયા ઉતરે, પછી નોખો નોખો માલ થઈને અને નોખી નોખી ફેક્ટરીમાં ઓગારવા જાય.
હા, ભંગારિયો ધંધો હારો.
હા.
હા, પછી છોડીને ન્યા ભંગાર વેચવાનો?
ના રે ના આવે.
તો?
સોડી તો ઘરે રહે, જમાઈ ખાલી હિસાબ કિતાબ કરે.
હા, બોલી કરી છે ને, મારે દીકરા નથી, કદાચ ભવિષ્યમાં જરૂર પડે તો હું આવતી રહીશ એવું કીધું?
ના રે, કહેવાનું હું ખડે ધડે, મારે જઈને શું કરવું છે? બે માણા ખાઈ પીને મજા કરશું.
એ કાંઈ વાંધો નહીં. જો બીજું, જિંદગી આખી તે ખાધું છે અમારું, હવે ખાવામાં વાના એકેય ઓછા ન રાખતી.
એ 800 રૂપિયાની ડીશ ભાડે આપી દીધી છે કેરેટસ વાળાને, તો ઈ જ બધું કરવાના, તમારે સમસી આમ નથી કરવાની.
હા.
અને બબે ડીશો હાથમાં લેવો ને તો આઈટમ હમા એટલું રહોડું મોટું કર્યું છે.
હે?
હા, અને જો કાંઈ બાકી નથી રહેવા દેવું અને આખું ગામ જોતું રહી જાય. મેં ગામનું ખાધું તો હું તો ડબલ વટક વારી ખવરાવી હોત, સાંડલો પરથાઈ બંધ રાખવી હતી, પણ તમારા દીકરાવે ના પાડી કે સાંડલો પરથા ન રખાય, ગામને દુઃખ લાગે.
ઠીક, મને એમ કે બંધ.
હા, એટલે ભલે પસાહો કરો પણ દુઃખ લાગે કે અમારા ન લીધા.
હા.
અને મારે તો વટકવારમાં પેરામણી કરવાની છે, જી આવે ને એને હારામાં હારી મોંઘી પેરામણી, એવી પેરામણી કરું કે ઈ જીવે ત્યાં સુધી યાદ રાખે કે બાકી પેરામણી કરી છે.
મને પેરામણી કરીશ?
બધાયને બધાયને.
ફેરા રાતના છે કે દીના?
રોંઢાના.
હે હારું, રાત પડી જાય તો ઉપાધિ નહીં અને બપોરનો તડકો ન લાગે.
રોંઢાના ફેરા એટલે 6-7 વાગે તા ફેરા ફરીને અને 9 વાગે તા ઘરે પોગી જાય તો ઠાક ઉતરી જાય બધાયને.
હા, પાછા અમારે શેરીમાં કૂતરા બહુ વહરા છે, મોડું થઈ જાય તો કરડે.
સરપંચને કહી દીધું, આખા ગામના કૂતરા એક દિવસ તમે ક્યાંક ડેલામાં બાંધી દેજો.
હવે હારું કઈ.
જાનૈયાને કરડી જાય તો કારી ટીલીમાં બેહીને.
અરે હાયલા જેવા ન રહી.
આ મને જો ને કરડી ગયું છે, હજી નથી રૂંજો વૈરો.
હા, હું કહેતો તો ને કૂતરા બહુ ખરાબ થઈ ગયા છે.
હા.
હા, વાંધો નહીં, હાલ આવી જઈશું હો.
એ ભલે હો.
મારે એકને આવવાનું કે છોકરા સૈયાને બધાય?
હું ગમતે બધાયને.
હે હારું લે, મારી બેટી મારી ડંકો વગાડશે ખરી હો, અને પાછી પેરામણી.